અમદાવાદમાં ફરી સામે રફતારનો કેસ સામે આવ્યો છે, જેમાં ઝુંડાલ સર્કલ પાસે નબીરાએ આતંક મચાવ્યો છે. અમદાવાદ શહેરના એસપી રિંગ રોડ ઉપર આવેલા સર્વોત્તમ હોટલ આગળ ગુરુવારે સાંજે સાતને પિસ્તાલીસ વાગ્યાની આસપાસ બીએમડબલ્યુ કારના ચાલકે પૂર ઝડપે હંકારીને બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જ્યો હતો. બીએમડબલ્યુ બેફામ રીતે ચલાવીને બાઇક ચાલકને તેણે ટક્કર મારી છે, જેમાં અકસ્માત બાદ કાર મૂકીને નબીરો ફરાર થઈ ગયો છે. તેમજ ઇજાગ્રસ્ત બાઇક ચાલકને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. તેમજ સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી છે, જેમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. તો બીજી તરફ અકસ્માત સર્જીને બીએમડબલ્યુ કારનો માલિક ફરાર થઈ ગયો છે. એ અંગે એલ ટ્રાફિક પોલીસે હિટ એન્ડ રનની ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. હાલમાં પોલીસે ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયત હાથ ધરી છે. ન્યૂ રાણીપમાં રહેતા પાંત્રીસ વર્ષીય યાજ્ઞિક સુથાર સિંધુભવન રોડ ઉપર સાંઈ કંપનીમાં સિવિલ એન્જિનિયર તરીકે નોકરી કરે છે. તેઓ ગુરુવારે એસપી રિંગ રોડ ઉપર કામ અર્થે બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે બીએમડબલ્યુ કાર ચાલકે પૂર ઝડપે હંકારીને બાઇકને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જીને ચાલક કાર ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે લોકોનું ટોળું ભેગું થઈ જતા ઇજાગ્રસ્ત બાઇક ચાલકને હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ બનાવ અંગે પીઆઈએ જણાવ્યું કે કારના માલિક અશોક ડોબરિયા ગાંધીનગરના રહેવાસી છે. તેની શોધખોળ હાલમાં ચાલુ છે. બાદમાં ખબર પડશે કે અકસ્માત કરનાર બિલ્ડર છે કે અન્ય કોઈ. કાર ચાલકે દારૂ પીધેલ છે કે કેમ તેની ધરપકડ થયા બાદ જ જાણી શકાશે.